એ પચાસ હજાર ની પતંગ લાયો, દુકાન મેં બનાવી રે, દુકાન મેં બનાવી, એ ઉત્તરાયણ નજીક આવી રે. પચાસ હજાર ની પતંગ લાયો, દુકાન મેં બનાવી રે, દુકાન મેં બનાવી, હવે પૈસા વાળા થાવી રે. વાહ બાકી એ હવે તો દુકાન બની જાય ને. જો હવે ઉત્તરાયણ માં ધંધો કરું ને એટલે પૈસા વાળું થઈ જવું હે. પૈસા તો મોટી હે ઓલમ સોલ આખું ગોડાઉન ભરીને પતંગ નો ધંધો ચાલુ કરવો છે. પછી મારે બેટી જે મારી ધુડકી આને બહુ રાંધવામાં બધી વાર લાગી, જે નો આવી લે. હા, કઈ ખામી નથી રહેતી લે, કમ્પ્લીટ છે બાકી હો. એટલે અરે વાહ ડાર્લિંગ, તું તો આમ બાકી હિરોઈન જેવી લાગે હો બાકી, મજા આવી ગઈ આમ જો.
હું જો
વાહ, આ ટોપી ચાટ લાવી તું?
શેની મજા આવી છે તમને? ટોપી અમેરિકા લઈ.
હા, અમેરિકા થી? My God, તું ક્યારે ગઈ હતી અહીંયા?
હું ગઈ હતી, તમને ન ખબર? મારા મમ્મી ભેરા ગઈ ને તાર ગઈ હતી.
મને એકલો મૂકી જતી રહી બોલ, મને નો લઈ જવાય. હારે હારે આ તો હારે જઈશ તો વાંધો નહીં.
આપણે બે હવે જઈશું.
લે કા કેવી દુકાન બનાવી?
દુકાન કેવી બહુ મસ્ત ધુડાજી, અસલ મજાની બનાવી હો.
બેસ બેસ ડાર્લિંગ, આઈ બેસ તું. આપણે જો આ દુકાન બનાવી પૈસા રળી લેવાના છે આજ મારે. જો ભૂકા કાઢી નાખે, પચાસ હજાર ની પતંગો લાવ્યો છું, પૈસા રળી આમ બંગલા વાળું થઈ જવાનું છે આપણે બેન.
એક વાત કહું, મને ભાગમાં રાખશો?
છો છો આમાં ના હો ભાઈ, આમાં પૈસા મારા ગાંડી, અને હું તને નો ભાગમાં મેળ નો આવે ને મારે ભૂંડી.
રાખો ને, આવશો ધુડાજી કરો.
ના ભાઈ ના, ભાગમાં નહીં હો. આ બધું મેં સવારનો મહેનત કરું હું દુકાન બનાવવા હાટુ, ખર્ચો મેં કર્યો, હું તને ભાગમાં રાખું કઈ?
પણ હું તમારે ડાર્લિંગ નહીં એટલે મને ભાગમાં રાખવી ના પડે.
જો આમ જ કઈ કઈ મને હેને પૈસા મારી પાસે ખાલી કરી નાખે. ઓકે ડાર્લિંગ, હારું હાલો આપણે બે ભાગમાં બરોબર, પણ પચીસ ટકા જ તે હો, પચાસ ટકા નહીં.
બરોબર. પચીસ ટકા માં ના રહેવું
આ ખર્ચો મેં કર્યો બધો નો હોય, હવે પચીસ ટકા તો બરોબર છે,
હાલશે હવે પચીસ ટકા સારું ચાલશે મારે.
ચાલશે ને?
હા ચાલશે.
તો વાંધો નહીં. આપણે જો આયા હે ને મસ્ત આમ એવી દુકાન જામી જઈ ને પૈસા જો બે ત્રણ બંગલા લઈ લેવા.
એવું
જો આ ઉત્તરાયણ આવતા બધી પચાસ હજાર ની પતંગો ખાલી થઈ જાય ને, પૈસા જો આપણે બીજી લાખ રૂપિયાની લાવી લાવી હે ને.
હમ લાખ રૂપિયાની શું લાવું હે?
હા પતંગો, હા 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 લાવે ને તો વાંધો નહીં.
પતંગો લાવી હે એવું કરશું? સારું તાર લાવવાની.
ભૂતનું માસ છે, આ લઈ જાય બધા.
તમને એક વાત કહું, આપણે એટલી બધી પતંગો લાયા, હવે આપણે દોરો પવરાવાનું ચાલુ રાખ્યું તો આપણે કેટલા બધા પૈસા આવશે?
શું? હા
આપણે ઓલો રેકડો ચાલુ કરી દઈએ તો.
રેકડો નો ચાલુ કરે. હવે આમાં એક પૂરું નથી થતું ને રેકડો ચાલુ કરવો તારે. ઈ પછી જો દોરો પાવાનો, પછી વીંટાળી દેવાનો, પછી ઈને હુકાવા દેવાનો, એ બધું કરવી તો આ ધંધો બંધ રહે આપણે.
ના રે, આપણે પૈસા વાળા ના થઈ જઈએ.
પણ એકમાં બહુ લાંબી લાલચ નહીં હારી, તો થોડે થોડે આમ સ્ટેપ બાય સ્ટેપ હાલવી ને તો આમ પૈસા વાળા થવી.
એવું
એકદમ લાંબી લાલચ કરવી ને એટલે ભૂખ ભેગા થવી.
એવું કોઈ ગ્રાહક તો હજુ આવતું નથી.
હા, એ હમણાં આવશે. આ કેવું લાગશે મને કે કેજો.
ડેન્જર લાગો તમે, બીવડાઈ દીધી તમે.
મસ્ત લાગે ને?
મસ્ત નથી લાગતું, બીક લાગે મને.
બીક તો કાઢી નાખું, મારા ડાર્લિંગ ને બીક લાગે તો કાઢી નાખું.
હા
હમણાં મારા બેટા કોણ આ દિલીપભાઈ આવતા હે, આવે હે દિલીપભાઈ આવતા હે. મારા બેટું હિન્દી બોલે જાય, થોડાક પૈસા આવી જાય એટલે ભાષા ફરી જાય.
એવું
આ આવે જ છે, આવા દે એમને હે ને વેચી દેવી ઘણી હો, બહુ નહીં આપણે એમાં ફોલાઈ ફોલાઈને દઈ જ દેવી છે હો ને. બાય બાય પેલા બાય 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 નીકળ,
આ આ શું છે આ બધું?
આ ભાઈ કેવા આવે છે, પંખા
બાય નીકળ.
હે, આ શું છે?
આવી જાય.
તને આમ જોતો આ બધું નથી દેખાતું? દોરી પતંગો આ બધું દુકાન બનાવી અંદર હાલો તો અહીંયા તાર બાપનું.
પણ તમને ખબર પડતી નથી? મેં ગામમાં એટલું બધું રોકાણ કરીને દુકાન બનાવી, તો એ તમારે શું કામ દુકાન બનાવવી પડે?
હા, તે પણ અમારે નો પૈસા કમાવા હોય, વાત કરો દિલીપભાઈ, તમારે જ નકરા કમાવાના.
તો પણ મને કીધું હતું તને ભાગમાં લઈ લે.
પણ અમારે અમે બે માણા ભાગમાં ધંધો કરી, તમને શું વાંધો હોય? તમે દુકાન કરી ગામમાં, એમે કોઈ દી કઈ કીધું?
હા,
એમે તમે દુકાને નથી લેવા આવતા? એમે એમે તમને ના પાડવી કોઈ દી? એમે તમે દુકાને લેવા આવી બધું.
તો એક કામ કરો, હવે તમે ધંધો કરી જોવો, કેવો ધંધો કરો તો હું જોઉં છું.
એ તું સાની મની હાલતી થાને આમ જાવ
પણ નો ધંધો કરો તો હાલવા જ ન દઉં તમારી દુકાન. જો.
તું જાને સાની મની ની. આ જો તો હવાર હવારમાં આવા ને આવા ભૂંડ જેવા ગરા ગાયલા આવે, મગજ નું નશું કરી નાખી, કઈ લીધું નહીં, પાછો ધમકી દઈને ગયો. બોલ
તમે ના મૂંઝાશો ને, હમણાં બીજા આપણે ગ્રાહક આવશે, ઈ નહીં તો એમના હોય.
એવું
બહુ ચિંતા તમ તાર ના કરશો, પૈસા નો તૂટો આવશે ને તમ તારે હું મારા મમ્મી ઘરેથી લઈ આવીશ.
તો તો વાંધો નહીં, તો તો હું બીશ જ નહીં. ભલે તમ તારે ઈ હું વળી મારા બેટા એને દુકાન હે એટલે કોક રળે નહીં, રળે કે નહીં, તહેવારમાં ધંધો કરે કે નહીં?
રડે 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 તો
તો આ મારા બેટા ચેટલા બળતરા કરે જોતો ખરી.
એમને બળતરા થતી હશે એટલે આયા હશે, સમજ્યા?
હં, એટલે ઈમના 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 દુકાને કોઈ ગ્રાહક નહીં જતો હોય ને એટલે આપણે દુકાને હવે આવે ને બધા એટલે. હા
આપણે ગ્રાહક આવવાના જ છે તમ તાર. આપણે
આટ આવડો આ જો ગટ્ટી હાલ્યો આવે હે, ઓલો ગટ્ટી હાલ્યો આવે, ઈ તો લેશે જ તે પતંગો ને બધું, ઈ જોજે લેશે જ તે, મને એટલો વિશ્વાસ છે હો. હું હે ને ઘડીક માંસ પહેરલો, તને બીક નહીં લાગે ને?
મને ન લાગતી પણ ગ્રાહક આવી દિવસે ને.
હજે આવે તારે ને જે તો વાર લાગશે એને, આ ગટ્ટીને પોકતા પોકતા વાર લાગશે, સામે ઠેઠ સડકે હે. પેલો મને માંસ પહેરે આમ મજા આવે બધી. હા, કેવું લાગે? મસ્ત લાગે ને?
ઓય બાપા, ભૂત ભૂત.
ઓય બાપા, ભૂત ભૂત,
ભૂત લા માં સાડલા કોને છોકરા બીવે હે,
ઓય બાપા ભૂત.
એટલે હા આમાં
આમ ધંધો ના હાલે આપણો.
હાલે હું મૂકી દઉં, નકર કોઈ ગ્રાહક નહીં આવે.
આય ચિંટુ પિન્ટુ આવો.
હું ચેક કરું.
એ આયા અડવાનું નથી.
એટલે એ
મૂકજે મૂકજે મૂકજે.
એટલે
મારો બેટો હિમણામ લેવા માંડે કેમ? આંકો રાય, એ આંકો, એ બે ઉભો રહે. શું લેવા આવ્યો તું?
પતંગ ને એવું લેવા
આ તો તે અડે શું લેવા તું?
જોઈવી નહીં લે.
Don't touch me. જોઈ લો, સેટેથી જોઈ લો. બોલો લેવાનું હું બોલો તમે હાલ.
આમાં દોરી તો હે ને,
આઈ ઈ હે ને ફિરકી રહી ને, એ ખાનગી ફિરકી હે. દોરી આની અંદર આવે, કહેવાનું દોરી આવે એક નંબર. આમ તારા આમ જો ગમે એટલી પતંગ શક્તિ હોય ને, હોયરી મૂક ને એકેય પતંગ નો રે. સાચું ને ધુડકી?
સાચું હો, એકદમ સાચું.
જો અમારે ઓ કોઈ દી ખોટું ન બોલે, તાર બાપ ના હમ બસ. એટલે સાચું લેવાની તો કાઢ દો. પાંચસો રૂપિયાનું, પાંચસો રૂપિયાનું તે તો
ના ના, નથી લેવી, નથી લેવી.
બહુ મોંઘી છે. જો તો ઓલી કાઢ તો કાઢ તો કાઢ તો કાઢ કાઢ.
પણ એ ભૂલ આય હું આય બહાર નીકળ, તું બહાર નીકળ. આય આમ આમ ઉપર બે જા. તેમ પતંગો લેવા આયા જોવા?
હા પતંગ લેવા
હા તો પણ બોલો ને અહીંથી કહો, હું તમને કાઢી દઉં એમ કહું.
ચેક કર્યું પછી લેવી, ફાટલી હોય તો શું કરવાનું?
ચેક કરવી પડે લે પેલા.
આ તો જો ચેક કરો ને કે
એમના આમના વાળ કેવા નવી સ્ટાઈલ ના કા,
એ વીકે વી
અડોમાં ઓ ભાઈ, ઈ તમે તમારી પતંગ ન અડવા દેતા, વાળ થોડાક અડવા દે, ઈ વાત ખોટી પડે.
હા લે,
આમ જોવા દે બકા.
દુબઈ ની હે, દુબઈ
ના ભાઈ ના,
આમ
થી વાળ કરાઈને આવ્યા, દુબઈ
આમ જોવો
આ ના વાતો જો કેવો મસ્ત.
દુબઈ થી કરાઈને આયા.
એક વખત એક વખત.
પતંગ અડવા દો તો વાળ અડવા દે.
હા તો આ તું તું અંદર જોતો,
હા હું જોતા હું.
કાંઈ એને શું લેવા જવા દીધો લે.
પણ તું મને વાત તો જોવા દે, પછી તને જોવા.
એટલે અડોમાં આવી
આ માતા બોલું ઓલો ઓલા ફિલ્મમાં ના છન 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 કંચના ઘોડા છન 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 એવો અવાજ આવે. બોલ આ તું
લે લે, બૂટ માર લે, બૂટ માર લે, હાલ હાલ.
એ આ ભૂત મારવા ધંધો નથી ખોલ્યો.
હા
વેચવાની હે, લેવાની હે.
કેટલા રૂપિયા?
એ પચાસ રૂપિયા પંજો.
પચાસ રૂપિયા પંજો.
હા
ગામમાં ઓલા દિલીપભાઈ વીસ રૂપિયામાં આપે છે,
હા વીસ રૂપિયા પંજો આપે હે તો.
આ તો તો પણ અહીંયા જઈને લઈ આવો જાઓ. આ ખોટી મગજમારી નહીં કરવાની.
પણ એ પતંગ આનથી મોટી.
આ તો પણ અહીંયા જઈને લઈ લેવાની, આ ખોટી મગજમારી નહીં કરવાની.
અરે હાલે હાલે, આ બધું કરે ઈ લે.
હાલે હાલ, મારે નથી લેવી. હા આવો,
હાલે
આ તો નીકળે છટક ભાઈ છટક.
તમારે ધંધો કરવાનો હોય, ધંધો કરવાનો તમારે
હાલે ભાઈ,
ધંધો તો કરવાનો હતો ને.
તો આપો હાલો વીસ રૂપિયામાં.
વી નહીં આવે કેટલામાં દેવો ડાલી?
કેટલામાં દેશ
વી માં કે પણ ભૂંડી આપણે દસ રૂપિયા તો વધવા જોઈએ ને કે નહીં?
વીસ રૂપિયા ને દહમાં આપો. હાલો
નાના છોકરા આમ જઈને
હવે સાની મેની રે દહ માં ભૂખ ભેગા કરે. નથી દેવ નથી, જાવ દો હાલો નીકળો બે, નીકળો અહીંથી, સાની મેની ના નીકળો.
ઓલા દિલીપભાઈ ને તો પાંચ રૂપિયા આપી દે હે.
અરે જાને ભાઈ દિલીપ ભાઈ વાળી ઉપર લે, ઉપર ઉપર ને અહીંથી જાવ દે, નીકળ અહીંથી.
હા લે લે, પકડ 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 પકડ, લે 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 લે.
ધંધો થશે.
ધંધો આવી રીતના ના જ થાય ને.
પચાસ હજાર રૂપિયા માલ લાવ્યો ને માર બેટા બધા ગ્રાહક આવા આવે હે. હું ભલે આવે, વેસવાય ની હજે તો ઉત્તરાયણ ની વાર છે ને, ત્યાં સુધી વેચી તો દેવાની ભલે.
તો હવે શું કરશું?
પછી હે ને અત્યારે ભલે દહ માં માગી ગયો ને વીસ માં, પણ પેલા હે ને હવળે હવળે રાગે પાડો ને પછી હે ને હવળે હવળે કાઢી નાખશું. બીજું શું કરશું? આપડા પૈસા તો ઉભા કરવા પડશે ને.
હા, તો તમારી મરજી.
હે હા તો એવું કરશું, વાંધો નહીં.
હમ.
હાલતા રે આપણે પતંગ.
આવા કે ધંધા હાલતા છે મારે બેટા. લે હવે મારા શેઠને ફોન કરું. હાલો શેઠ, મેં જે ઓલી પાંચસો પતંગનો ઓર્ડર આપ્યો હતો ને એ આપણે કેન્સલ કરવાનો છે. અરે મેં ધંધો ચાલુ કર્યો એમાં આખા ગામમાં તો બધાય ધંધો ચાલુ કરી નાખ્યો. હાલે ઓર્ડર કેન્સલ કરી નાખો. હા,
શું દિલીપભાઈ તારના તમે રાયડું પાડો
એટલે ઓલો જે પાંચસો પતંગનો મેં ઓર્ડર આપ્યો હતો ને એ તો મેં કેન્સલ કરાવી નાખ્યો.
કેમ?
એ ઓલો ધોળો છે ને જે એને મેં દુકાન કરી ને એમાં એને દુકાન ચાલુ કરી.
હા એટલે હા, એટલે અમે અહીંયા રહેવા નથી જતા ઘડીક, એમ પતંગ અહીંયા જોવા ગયા હતા ને તો અમને બે લાફા મારીને કાઢ્યા.
હા, અરે મને કાઢ્યો અહીંયાથી બહાર.
એનું કઈક તો વિચારવું જ પડશે જ તે.
કંઈક તો વિચારવું જ પડે એનો. આ ધંધો ન હાલે, આપણા ધંધા પેટ ઉપર પાટું મારી દો એને.
હા હા, કઈક તો વિચારવું જ પડશે.
કંઈક તો વિચારવું પડશે. વિચારો, કંઈક વિચારો.
આઈડિયા.
શું બોલ બોલ જલ્દી, શું આઈડિયા છે?
હાલો.
ચલો.
એ હવે ધૂળકી ચમ કરશું?
ચલો.
આપણો ધંધો હાલ છે ને, ગ્રાહક હજી બે આયા, બે હાવ વવડા દાટા કાઢે એવા આયા.
મને હાલશે એવું લાગે.
હાલ છે? તું બોલે ને એટલે મને બાકી ફાઇનલ જ હોય. તારી જુબાન રહી ને કાગડા ના ના હારી કોયલ જેવી. હા સાચી વાત. હા તો તો આપણો ધંધો હાલશે. આમ પચાસ હજાર નો માલ લાયા ને લાખ રૂપિયા થાય ને એવું કરી નાખવું હે. થશે કે નહીં થાય?
કહીએ.
તો વાંધો નહીં, તો તો સારું, ન તો હું ભૂખ ભેગો થઈ જઈશ. બાકી આમ જો દુકાન તો લાગે હારી હો, મસ્ત મારે બેટી જબરજસ્ત લાગે પતંગો ને બતંગો ને. ઓ હો હો.
એટલે ધોડા ત્યાં દુકાન કરે છે?
ના માર બાપાએ
અરે ભૂંડા, તારી દુકાન બહુ હાલ છે ઓ ધોડિયા, તું મારો ભાગ રાખીશ?
જો ઈ તમે હેને ખોટી વાત કરી.
એટલે ખોટી છે ને એમાં ભૂંડા,
એમે બે માણા અડધા અડધા પૈસા કાઢીને એમે બે માણા ભાગમાં કર્યું, ત્રીજો કોઈ નહીં.
પણ મને થોડાક પૈસા મળે ને ભલા મને મારો ભાગ રાખીને.
પણ હવે સાના માના બેઓ ને તમે ધંધુકા ડાબી લઈને ધંધો કરો હો, મેં કોઈ દી કીધું કે મને આમાં ભાગમાં રાખો એમ?
હા, પણ એ તો મારા બાપાની છે.
આ તારા તો મારા બાપાની છે, મેં બનાવી, મારા બાપાની નથી, મેં બનાવી છે દુકાન.
ભલે તે બનાવી, તને બૈરું તારું ના પાડતું હોય તો તું પૂછી લે ને ધોડકીને.
ના ભાઈ એવું નહીં હાલે, બરોબર?
તું હે ને ભાઈ, એટલે તમે ભાઈ અહીંથી જતા રહો ને સાની માની ના મગજમારી અરે ખોટી. એક તો ગરાક બે હવાર ના હે ને નકામાં આયા હે, મગજમારી નો કરશો.
અલ્યા પણ રસ્તો આ તારા બાપાનો નથી, આ રસ્તે બધા નીકળે સમજો.
આ રસ્તો માર બાપાનો ને જમીન માર બાપાની, બરોબર? તમને ના પાડે છે ને તમારો ઓલો રસ્તો અહીંયાથી હાલવાનો, અહીંથી નહીં હાલવાનું.
આ છે ને દલાલ છે નકમો એક ભેગો ભેગો અવળો કરી નાખીશ.
ઓય બાપા, અત્યાર સુધી હોય ને તું કારે નતો કરતો, ઘા નો કરતો કાળું, નકર નકામું થઈ જશે.
ઘા નહીં કરતો એટલે આ તારા બાપાનો રસ્તો છે.
હા હા, વળી ધોડકી મૂકી દે તો, એટલે પકડ તો ખરી ગાંડી, પકડ ને મૂકી દે, મૂકી દે મને તું મૂક મૂક.
મૂકી દે ધોડકી કેવો મને.
હારું હવે જતો એમ થોડીક આમ ઉંમર નું હે ને હું જોઉં છું એટલે ભાઈ જતા રહો ને.
હવે હું તારા બાપ હારું લો છું અને તું હું કરા તું કરા મને ન કરે, હું તને જવા દઉં છું સમજો.
હા
આ રસ્તો તારા બાપના એકનો નથી, આ ગમે એ હાલે.
હવે હાલી જો ખબર પડે તને તે હાલતો નહીં કોઈ દી અહીંથી.
તારે તારે એમ કે
મૂકી દે, મૂક.
હા એ તો હું તને હવે આમ તો જોઈ લઈશ તમ તારે બે માણસને જોઈ લેવાનો.
અરે જોઈ લેજે તું, જોઈ લેજે. મૂકી દે ને, મૂકી દે, મૂકી દે.
તારે
બેહો ને હેઠા ઓલા દિલીપભાઈ આપડા તો.
આ તો તે આ પકડી રાખ્યો એટલે નક હું એને મારી મારીને ગોલા કાઢ નાખે. તું મને સમજે શું આ મૂછું ને બૂછું આમથી રાખી? હા વળી ઠોકીને પાડી દે.
આ તો મને એવું લાગે ઓલા દિલીપભાઈ આપણો દી બગાડ્યો હોય ને એટલે આપણે તે
આ ઈના લીધે જ બધું થાય છે. આ ભમરાઓ પેલા મુહૂર્તમાં દી આવ્યો ને એમાં જ આવું થાય છે.
કે આપણને આમ હામાં મળે ને તો એમને ઠોકીને પાડી દેવા હે આપણે.
ઠોકીને પાડી દેવા હે.
હા
તું મને પકડી રાખજો હો, પછી આમ ધોકો બોકો લઈ જઈએ.
સારું લઈશ.
હા નકર માર ખવડાવી ઓલા જો એક ધોકો આંટીને જતા રહ્યા, હજુ દુખે હે આયા.
પણ એ આપણા બાપા ઉંમરના હતા એટલે પછી આપણે
ઈ એટલે જ મેં હે ને કઈ ન કીધું, નકર મને આમ હે ને આમ ધનુન ચડતું તું બે ત્રણ લાફા ઠોકી દઉં એવું.
બસ આયા શાંતિ રાખો, શાંતિ રાખો.
ખબર
મારો બેટો ધૂળિયો એના મનમાં સમજે છે શું?
એટલે શું થયું કહું ભાઈ, શું થયું?
એટલે આ ભૂંડા ઓલું આજકાલ નું ધોળિયું મારું બેટું દુકાન લઈને બેઠું છે અને પાવર નો પાર નથી.
હા,
હા નાના ને અને મારો બેટો મને મારી હામો થયો ને કે અહીંથી નીકળતો નહીં ને આમ ને તેમ ને, એને મારે એની હારે બદલો લેવો છે.
એવું?
બોલો
હા તો આવતા રહો અમારી ભેગું. તૈયાર થઈ જાઓ, હાલો આપણે એનો બદલો લેવા જઈએ.
તો હાલો હું તમને તૈયાર થઈ જાઉં, તમે બધા તૈયાર છો ને?
હા હા, તૈયાર જ છીએ.
એને એના હાથ પગ ભાંગીને એના એની વહુ ના હાથમાં દેવા જ મારે.
એવું? હાલો ને, તૈયાર તૈયાર હાલો.
હા એ બહુ પાવર કરતી હતી.
હા હા, ચાલો.
હાલો
અરે આ બધા જેવા ગરાક છે. ઓલો કાળુ ભાભો એક તો આપણી જમીન આપણો માર્ગ અહીંથી એને હાલવા દો, માર બેટો કેવી હવા કરે બોલ જોતો તું.
પણ એ આપણા બપા રહ્યા ને એમના ઉંમરના રહ્યા એટલે પછી આપણે કઈ એમને ના કહેવાય.
આપણને તે કીધું ને એટલે જ તે હું કઈ નથી કેતો, નકર હે ને હું એને હે ને આજ જીને ખબર પાડી દે. હા મારા બેટા ચેવા માણસો છે બોલે, કઈ રેવા નથી દેતા.
એ લૂંટલો, એ લૂંટલો, એ દુકાન લૂંટલો, પૂરી દુકાન લૂંટલો.
એટલે આ બધા કોણ છે પણ?
લઈ લો બધો,
લે કોણ છો એ?
એ
બધો ઉપાડી લ્યો બધો, અને આના હાથ પગ ભાંગી નાખો.
બધું ઉપર લો, હાલો.
એવું ન કરતા, લઈ જાઓ લઈ જાઓ બધું લઈ જાઓ.
અમે લૂંટારા છીએ, પતંગોના લૂંટારા છીએ સમજો.
એ એ દુકાન આખી
એ ના ના ના
કરો એને અહીંથી પગ કાપી નાખજો.
એટલે ઓય બાબા મારશો નહીં, પણ હું આપી દઉં આપી દો, આપી દો.
દુકાન ખાલી કરી દો, દુકાન દુકાન
હાલો હાલો હાલો
આ બધું દેવા માંડ હાલ.
હાલો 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 ઉમડો, હાલો
હાલ દઈ દે બધું, બધું દેવા માંડ.
હાલો
એ એ એક પેકિંગ કરો, જલ્દી પેકિંગ કરો.
હાલો હાલો,
એ
હાલો, આપણો બીજો સાથીદાર ક્યાં ગયો છે?
મારશો નહીં ભાઈ, મારશો નહીં. હાલો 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 હાલો, આ પકડો, હાલો હાલો.
આ બધું દેવા માંડ હાલ.
Hello hello,
અય હલતા નહીં, હલતા નહીં, કઈ એક હલતા નહીં, એક. તમે હું માનો તમારી પાસે બંદૂક છે, અમારી પાસે છે લાયસન્સ વાળી.
એ એ તો લાયસન્સ વાળી છે.
હા
એ
પેલા પણ આમાં ગોળીઓ નથી, તમે મારા ઘેરે કાઢી નથી.
હે બાપા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
દુકાન ખાલી કર, દુકાન ખાલી કર,
કાઢ, આપી દે
એક મિનિટ, એક
દુકાન ખાલી કર.
પતંગો ને પતંગો બધું લઈ લો બધું.
પણ એક મિનિટ, એક મિનિટ, એક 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 એક
હાલો, હા,
હાલ ઓલી કાઈ
પણ તારો બાપુ આમાં તને ખબર છે, મને ખબર છે ગોળી, તારે હું લેવા કેવું જોઈએ?
કાઢ કાઢ. વાતો નથી કરવી, વાતો નથી કરવી, બધું દેવા માંડ હાલ.
બાપા બાપા, કાઢ દો, કાઢ દો, કાઢ દો, કાઢ દો, કાઢી દો.
તું બધું લઈ દે હાલ, ઉતારી ઉતારીને દેવા માંડ. લઈ લો બધું. હાલો,
હાલો બાપા,
પકડ પકડ.
પકડવા માંડે.
હાલો
બધી પતંગો ઉપાડ લ્યો. હાલો, મારો બેટો
હાલો.
આપણા છોકરાને ઉત્તરાયણ સારી થઈ જવાની, મજા આવી જશે.
બંદૂક લાય, બંદૂક લાય.
છોકરા રાજી થઈ જવાના છે બધા.
પછી બે હજાર ચોવીસ.
આપી દે બધું, લઈ લે બધી.
બધી લઈ લે.
બસ બધું આવી ગયું, બધું આવી ગયું.
હા, હજુ રહે,
બીજી ખાટલી છે, રેવા દે, એ રેવા દે, બધી લઈ લો.
આપી દે બસ. હાલો હાલો, અમે
ચાલો.
થોડુંક તો પાછો, નહીં નહીં, થોડુંક તો પાછો દેતો જાઓ.
હજુ
નહીં નહીં, એ બાપ, એવું બાપ, તું હું વડા ઘોડે બેઠી હો,
તો પેલા તમે ક્યાં તો હું ના કે બંદૂકમાં ગોળીઓ તમે ઘરે મૂકી હતી.
હું ના કે લૂંટાઈ ગયો બધો, મારા પચાસ હજાર રહી ગયા. તને કઈ થતું જ નથી એમ?
મને કઈ નથી થતું. આપણને મારી નાખે તો આપણો જીવ તો બચી ગયો ને.
ચાલો.
હા એ વાત સાચી,
આપણો જીવ બચી ગયો, આપણે પછી બીજી વસ્તુ લાવશું.
હા એ બરોબર. પચાસ હજાર તાર બાપાને ઘેરે મગાઈ લેજે હવે.
ટેન્શન ના લેશો, હું મારા પપ્પાને ફોન કરી દઈશ, ઈ લાવશે.
મારો બેટો આવડા કિડનેપર ચાથી આયા પણ.
પણ હું તમને એક વાત કહું, ઓલા આપણે દિલીપભાઈ ને હારે ઝઘડો થયો, પછી ઓલા કાળુ દાદા હારે ઝઘડો થયો.
હા ના ના, ઈ છે ને તો એ માણસ સીધા ઈવડા એવું કોઈ દી ન કરે, મને વિશ્વાસ છે એ કોઈ દી ન કરે. પણ મારા બેટા કિડનેપર પતંગો લૂંટવાનો ચારથી ધંધો ચાલુ કર્યો. કોઈ કોઈ તો પૈસા લૂંટે, હોનું લૂંટે, દુકાનો તોડે, આ પતંગો લૂંટવાનો કિડનેપર મારા બેટા બંદૂકો તલવારું કુવાડા એવું લઈને આમ તો થોડીક જ રહી. આ એક ફુગો રહ્યો, આને ફોન નાખું એ બી ગઈ. મારા બેટા બધું લઈ ગયા. હવે એમ કરવી તને કહું, આપણે હે ને એવું લાગે બે ઓલી વાડી ઓલી રૂમમાં પતંગો પડી હે ને બધી, એ બે જવી અને લેતા આવી બધી.
હા સારું તો હાલો જઈ.
આ ભાઈ થોડીક રહી એટલામાં કોઈ લે છે નહીં, પીરે બધું ઓલી રૂમમાં પડ્યું હે ને બધું કોથળી ભરતા આવી.
સારું હાલ.
હાલ તાર જો આ લઈ લેવા દે. અરે ધોકો કાયમ લાગે અને મારા બેટા પાછા ડાકુ આવશે, ડીબી નાખશે. હાલ
હા કાળુ દાદા, કેમ થાય?
હા, લૂંટી લીધો બહુ ધૂળિયાને.
મજા આવી ગઈ ને?
તારે હવે આપણે છે ને,
હવે જો હું મારી હવે મારી દુકાન હું ચાલુ કરું. જો આપણે બધા હવે ભાગ પાડી લેવી, બરોબર?
હા, મારે તો બે છોકરા નાના છે એટલે મારે જ કઈ ઉપાધિ નથી.
હા, એ તમારી તારી, આ તારી, હાલે હવે આ તારી ફિરકી. હાલો કાળુ દાદા, તમારે બે છોકરા છે.
ઉત્તરાયણ હારી થઈ છે. હા બસ,
આમ જો આ તો બધા મારા બેટા ઘરના જ છે આવડા તો જો
હાલે તારું બંબોડું.
આ મારા છોકરા હારું લઈ લઉં એક.
હું તમને કહેતી હતી ને દિલીપભાઈ ના હોય એવા,
જો તો
આ બંદૂક લઈ જવાનું મર્ડર કરવા.
દિલીપભાઈ જ છે ખુદ, જો એ ભેગા.
હા
હાલો કાળુ
અલ્યા મારા
અહીંયાથી બંદૂક જ નીકળાયો.
દાદા, આ પતંગ તમારી.
હા હા બસ, હરખો ભાગ પાડજે હો પાછો તું.
મારા બેટા આમ જો તો આ દિલીપભાઈ
બધા બરોબર છે ને તમને?
તારે વારો તારો ન કરીશ.
કાળુભાઈ આ બધા ઈ જ છે. તું હે ને બંધ રહી,
હા
હાલો, કંપુડો કંપુડો વાગે છે ને?
આપણે હે ને સાના માના સાના માના માના સાના માના ઢીબી નાખી
જોઈ લેજે.
હા,
તારે વાગે છે?
બરોબર, ઢીબી નાખી ધોકે
વાગે વાગે.
તમારે?
ધોકે જો બદલો જ લેવો જ છે.
મારે વાગે છે તે તારે આવી જાય ને ત્યાં જાજી લીધી છે શું?
હા ના.
હા, એવું
હરખો જ ભાગ પાડવાનો છે.
ઓય મારા બેટા હો, તમે મારા બેટા ડાકુ બની ના હો. ભાગે છે, ઉભર ઉભર તું ઉભર ભાગે ઉભર
મારા બેટા મને છે અલ્યા દિલા મને મૂકે છે.
ઉભર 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 મારા બેટા પકડ તારી પકડ.
અલ્યા દિલા.
મારા બેટા ભાગી ગયા છો.
પણ ભલે ભાગી ગયા, એટલી પતંગો તો આપણે પાસે આવી જાય ને.
હવે એટલી પતંગો હાટું શું કરવાનું? પચાસ હજાર ની અડાડી.
પણ અડધી પતંગો તો આવી જાય પાછી.
હારું હાલ તારે.
હવે જતા રહીએ આપણે ઘરે.
અમારો કોમેડી વિડીયો તમને ગમ્યો હોય
તો લાઈક કરો.
અને શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.
જય માતાજી ને જય પિતાજી.
જય પિતાજી.
જય પિતાજી.